રોટરી કલબ ઑફ ભરુચ નર્મદા નગરી માટે વર્ષ 2025-26 માટે નવા પ્રમુખ તરીકે રોટરીયન રમાકાંત બહુરૂપી અને સેક્રેટરી તરીકે રોટરીયન ભાવિક ગણત્રાની નિમણૂકના ઇન્સ્ટોલેશન સમારોહનું ભવ્ય આયોજન હોટલ હયાત પેલેસ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી માટે વર્ષ 2025-26 માટેના નવા પ્રમુખ તરીકે રોટરીયન રમાકાંત બહુરૂપી અને સેક્રેટરી તરીકે રોટરીયન ભાવિક ગણત્રાની નિમણૂકના ઇન્સ્ટોલેશન સમારોહનું ભવ્ય આયોજન હોટલ હયાત પેલેસ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું છે. કાર્યક્રમની શરૂઆતમાં પાસ્ટ પ્રમુખ રોટરીયન મોહનેશ પટેલ મહેમાનોનું હાર્દિક સ્વાગત કર્યું. મુખ્ય ઇન્સ્ટોલેશન અધિકારી તરીકે ઉપસ્થિત જિલ્લા ગવર્નર રોટરીયન અમરદીપસિંહ ભુનેત અને ફર્સ્ટ લેડી કમલજીત કૌર ભુનેતે નવા પ્રમુખ, સેક્રેટરી, તમામ બોર્ડ મેમ્બરને શપથ અપાવી હતી. આ પ્રસંગે છ નવા સભ્યોને પણ ક્લબમાં સામેલ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રોટરીયન પરાગ શેઠ, પ્રમુખ રોટરીયન પૂનમ શેઠે પણ હાજરી આપી માર્ગદર્શન પૂરું પાડ્યું. આસપાસની રોટરી ક્લબના પ્રમુખ, સેક્રેટરી અને જિલ્લા અધિકારીઓએ પણ ઉમંગભેર હાજરી આપી હતી. માસ્ટર ઓફ સેરેમની તરીકે પીપી તૃપ્તિ અલમોડા, રુદ્રાણી બહુરૂપી અને પીપી શૈલેષ શાહે સુંદર રીતે કાર્યક્રમને સંચાલિત કર્યો છે. આ પ્રસંગે રોટરીયન ધ્રુવ રાજા, તત્કાલીન ભૂતપૂર્વ પ્રમુખ રોટરીયન મૌનેશ પટેલ, રોટરીયન અમિત તપિયાવાડા અને રોટરીયન વિજય ચૌહાણ, રોટરીયન શહેઝાદા પઠાણ, ડોક્ટર યુવરાજ તથા તેમના પતિ પત્નીએ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. નવનિયુક્ત પ્રમુખ સેક્રેટરીએ સમૂહ સેવા પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી હતી. જણાવ્યું હતું કે નિયમિત યોજાતા આઈ ચેકઅપ કેમ્પ, શબવાહિની અને મફત મોતિયાબિંદ ઓપરેશન જેવા સ્થાયી પ્રોજેક્ટ ઉપરાંત નવા સેવાના કાર્યક્રમ પણ અમલમાં લાવવામાં આવશે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.